ભાભર B.R.C.ભવન ખાતે ધોરણ 3થી 5 ગણિતનો તાલીમ વર્ગ યોજાયો. આજે તારીખ 20 ડિસેમ્બરના રોજ જીસીઈઆરટી ગાંધીનગર દ્વારા આયોજિત ધોરણ 3થી 5ના ગણિત વિષયની તાલીમ B.R.C.ભવન, ભાભર ખાતે શરૂ થયેલ, જેમાં 124 તાલીમ લાભાર્થી હાજર રહેલ તેમજ 6 એમટી અને 3 વર્ગ સંચાલક હાજર રહ્યા. તાલીમનું આયોજન, માર્ગદર્શન ખૂબ જ સરસ રીતે કરવામાં આવેલ. સમગ્ર તાલીમનું સંચાલન પ્રકાશભાઈ પટેલ, મુકેશભાઈ દિન્ની, સામાભાઈ રબારી, હંસાબેન મિસ્ત્રી દ્વારા કરવામાં આવેલ. અહેવાલ કાંતુભા રાઠોડ, ભાભર.
આજ રોજ તારીખ 20/9/2024ના દિવસે ભાભર તાલુકામાં ધોરણ 3થી 5ની ગણિત વિષયની તાલીમ આજથી શરૂ થઈ છે, જેમાં 124 તાલીમાર્થીઓએ ગણિતની તાલીમ લઈ રહ્યા છે અને બધા જ શિક્ષકો 100% હાજર છે અને દરેક એમટી પણ હાજર છે અને તાલીમ સુવ્યવસ્થિત રીતે અને સુઆયોજિત રીતે તાલીમ થઈ રહી છે અને દરેક તાલીમાર્થી પોતાના વર્ગની અંદર એનો યોગ્ય ઉપયોગ કરીને અને બાળકોને યોગ્ય પ્રોત્સાહન પૂરું પાડશે અને શૈક્ષણિક સ્તર ઊંચું લાવશે. જય હિન્દ, જય ભારત.